મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
એટલે આ તો વહેલાનો બપોરાનો ખાઈને નીકળી ગયો હતો, તે હવે ઘેર વળ્યો હું. મારા કાકુ વાટ જોઈ રહ્યા છે. વરસાદ ચાલુ થઈ ગયા, ઉડવા દે ને પલળી ગયો પલળી ગયો પલળી ગયો પલળી ગયો પલળી ગયો.
એટલે મોડું થયું છે ને, આ છોકરો કાળિયો શિખર કેટલે જો ચાણા આવશે ચાણા આવશે. હું તો વાટ જોઈ જોઈને થાચ્યો છું. આ તો હમણાં પેલા તો થાપા આવે છે હમણાં આ બાજુ હમણાં વાય વાય નો નાકામાં જ ઉભું રહેવું છે.
ઓહો, આ તો વાટ જોઈને ઉભા રહ્યા છો કે બાયણા મોજ
ચો હેડો રે કાયકા, ચો જોતો તું
ચોય નતો જો ફરવા ગયો તો
તા પલળી કેમ આવ્યો છે?
વરસાદ પડે છે તો પલળી તો જવાનું.
અને ચો જોતો એટલે હવારો નતું, તને ખબર નહીં પડતી તાર દાદાને ફૂલ લઈને જવાનું છે?
તેમાં મન ચો કહેવાના આવે છે ફૂલ લઈને જવાનું તો
એટલે કહેવા નહીં આવતું પણ તારે તો ઘેર રહેવું પડે કે નહીં? અને હજી કે ભલે કહેવા જવાનું છે, તું ઘરમાં જા ઘરમાં જા અને બધું તૈયાર કરી, હું પેલા આજે નહીં જઈને આવું છું.
તે ફૂલ લઈને જવાનું. આવો વરસાદ તો કોઈ ના આવે.
ઓવે અલ્યા વરસાદનું ભયું શું ના આવે, ભયું ના આવે ને તો અહીંયાના ભેગું માર નહીં જવાનું, હવે વરસાદ ના લઈને જવાનું છે.
તમે કઈ આવો છો તે
હું કઈ આવું, તું ઘરમાં છો ને? હા
સારું.
આ ઘરમાં એવો આમ પડેલો, હવે વાળી લાય. બધો તો તાલમાં જઈ લાય. હે સતગુરુ તમે મારા તારણહારી હરિગુરુ.
આજે
હા,
કેવો ભજન કહો છો તમે?
ચાલ મસ્તીના ભજન ગાતો તને યાદ કેમ શું તું આવડતું તું તો તું શીખા કે
જબર આવતું છે ભજન, સુર જબર છે તમારો. પણ હું શું કહું ખબર? હવે થોડું કોમ હતું.
શું કોમ હતું અત્યારે તમાર?
અને તમે શું કરતા હતા ગમું?
આ ઘર વાળો આયો તો કે ઘર વાળો હવે ઘરે ભેગો થવું.
હવે મારા છે ને પેલા ડોહાને ફૂલ લઈને જવાનું હોય,
એવું છે એમ ને? તે કશું વાંધો નહીં, ચાલ જવાનું છે.
જવાનું છે કાલે જ, પણ તમારા પાસે થોડો કોમથી આવ્યો છું.
હા, વળી શું કોમ પડ્યું
એટલે અમારે રાગ કયો છે
તમારે? તો જિંદગી ડફોડો આનો આદ રાખો.
એ તો એવું રહેવાનું, પણ હવે હું શું કહું,
ભય ભયમ રાગ રાખો, ભયમ રાગ રાખો.
રાગ રાગ કરવો પડશે.
હા,
આપણે એકલા તો જઈ ના કરે, ભાઈની જરૂર છે.
ભાઈ તો હંગાત જોઈ પેલા.
તે હવે તેમાં તમારા પાસે આવ્યો છું,
તો કશું વાંધો નહીં, તમે જો વાર શું કીસી ના મોને તો પછી આપણે ચેડે આવો.
નહીં જ મોલો અમે.
અરે ના શું મોને વાડીએ ઝપટ કરીને લાવું બધાને.
હું એકલો જો
હવે તમે એકલા પેલા જાતા હો ને, ના જો નહીં મારે અંગાત લઈને તો એને એવું લાગે અમે આવતા તો હજુ આજીવન લઈને આર્યા આયા.
એવું
એટલે એ દોઢાઈનું ઘર તો મને ખબર છે.
એ તો સાચી વાત.
આ ટેકરા વાળા ને એને ટેકરો ખોડીને ભોય પડતા કરવાના, ખાડા ભોય ખાઈ દેવાના છે.
હોય હોય હા, તો હું એકલો જાતા હોઉં ને પછી જો ના બોલે તો તમને
હા હા, તો પછી તમે મારા પાસે આવજો, હું બનાવ્યો.
હાર હોડ
હા, પેલી હુવડીને જમ પેલો ને કચરો ભેગો કરીને નાઈ ગયા હતા એમ ભેગા કરીને બધાને લાવ્યો હું.
હું આવે તરત જ જાઉં હું.
આવો તમે તાર જો હો, હું ઘેર જાઉં છું.
હાર તા એ હા.
એ.
ત્યાં વરસાદનું એ શું કરવું પણ હવે આ દારૂડી શિખર ઘરે હશે કે નહીં હોય? જોવા ત્યો એટલે કોઈ દેખાતું કેમ નહીં? ઓહો, આ દારૂડિયા તો મોટું બધું તાળું મારેલું છે. ઓ તારી, હવે હવે આ દારૂડિયાનું શું કરવું? ઠેકડો ઠેકડો પીંજે પડ્યો હશે. ઓ તારી, આ પેલાનું ઘર, ઓહો, એને બંધ પડી તો બજાર હવે રહેતો નહીં, ક્ષેત્રમાં રહેશે એટલે બંધ જ હોય કે. ઓ મારા બેટા મોટા મોટા તાળા માર્યા છે. હવે અરે ઠેકડો લોબડો છો ઝડસી જ હવે ગોતવા તો જાવું જ પડશે, ગોત્યા વગર મેળ જ નહીં પડે. હારું
તું તો યાર ફૂલ થઈ ગયું યાર.
હું યાર પીધો હતો, થોડો પીધો છે.
એ નહીં, પેલા પારસીને તો બળી જાય ને
આપણે કાળું ને બાળું ને કશું ને બસું બધા બળી જાય.
એવું.
હા, જો આપણે જમણા દારૂ મળે ઈમડા.
આ કાર્ય સકાતરું છે ને. હવે એની આખી જિંદગી આપણે બેન દારૂ પીધો છે અને આપણે બે રાગ કેવો
અરે આપણે આપણે બેન રાગ જબ્બર છે, પણ
પેલો પેલા જેવો, પેલા રોમ ને લખમણ જેવો.
લખમણ
રોમ ને લખમણ કહેવાય આપણે પા.
આરે પાડે બધા નોખા પાડવા બેઠા આપણને ખબર છે ને?
કદી જિંદગી મરશે એટલે કે નોખું આપણે બેન ને પડવાનું. શું કેવું તારું?
મારું કેવું સાચું છે, પણ અમે કાળું અને કશો બે નહીં હારા.
ફક મરતા ઈ તો ચોક જણ આપણે શું લેવા દેવા, આપણે બેન તો ભેગું રહેવાનું. ઈ તો વળી આ ખાડે ને ટેકરે ઉપર ફરે. શું કેવું?
એ તો આપણે બે
આપણા બે ડોહા ચેવા હતા, ખાડે ને ટેકરીઓ તારા બા ચોવીસ કલાક ભેગા રહેતા અને આરે એવા નોખું પડવા બેઠા છે, પણ આપણે નોખું નહીં પડવાનું પાછું.
જબ્બર, આપણે ગતું નોખું પડવાનું નહીં.
હવે રેડજી આપણે બે ઘેર.
આપણે મોડા રહ્યા.
તું એક કામ કર, આજ મારા ઘેર રોટલા બનાવું અને તું ખાઈને જાજી.
હા હા,
બે જણા એક કામ કર્યું તો બે જણા ખાઈને હુઈ રહ્યા આપણા ઘેર. ચાલશે ને?
ના સારું લાગે.
ભાઈ બંધ ના ઘેર તો ખવાય. એક થાળીમાં ખાતા હોય, એક થાળીમાં પીતા હોય તો શું વાંધો આવે આપણે?
એક થાળી પીવો ને ગ્લાસમાં પીવા વળી,
ગ્લાસમાં પીવા, થાળીમાં ખા. હા, તો પછી હેટ સારું
એ વાત રાઈટ. સારું હેડો. એટલે તમે વાત દિવાલ રાતે રાત ચોકાઈ દીધી.
તો ફૂલ થઈ ગયું યાર.
જા જા દારૂડિયા આયા. તું શેટો ખાઈ લે. અલ્યા તું આના ભેગો ચમ?
એ એ એ ટચ નહીં, ટચ નહીં, મારા પૈસે
અલ્યા ટચ નહીં, ઉભો રે તું, ઉભો રે, મારો ભાઈ છે ઈ રહ્યો, તારો ભાઈ નહીં, ઉભો રે.
તારો પૈસો
અને તું લ્યા વાના ભેગો ચમ ફરે છે તું?
મારો કાળો આવ્યો.
એમને કાલ મોઢા થોડો માપે રહેજે ને ગયા.
આપણે જમણા
એવો માર્યો નહીં તે આખી જિંદગી મોસમ પડે પડ્યો ખાય એટલે માપે રે.
શું કર્યું તું? શું કર્યું? ઈ મોસમ પડ્યો હાલ તો હું થોડો હળવો રહ્યો.
હા, ચો મારા તો અંગા ને કાલ મોટા ઘેર હું જા.
તમારું કોમ છે, હેડો ઘેર, તમે ઘેર હેડો, તમારું કોમ છે પેલા. ઊંઘું નહીં, હેડો લ્યા, મારે તમારું કોમ છે, હેડો તમારે ઘેર હેડો.
તારે કોઈ કેવું લેવો ને
ઈ તો એની તો ઘેર જઈને વાત છે હમણે.
અરે આ રાતના દેખાતા નહીં, તેમાં દેખાતા ના આપણે.
લે હેડો, હેડજો, કોમ થાય.
અમાર નહીં આપું.
અલ્યા સોડો સોડો લ્યા હોયથી હેડો ખેડો દારૂડિયો.
અમારા બાપે દારૂ પીતા અમે દારૂ પીવામાં શું ખાય?
તો આ પિતા હેડો તમે ઘેર હેડજો પેલા, તમારું કોમ થાય હેડો, પછી તમને હવે દારૂ ઉતારજો હેડો.
એટલે ધક્કા ના માર, ધક્કા ના માર, તેમથી આવશે.
એટલે કે શું કરશો તમે?
હા, નકે તો તને ખબર તો છે મારી.
શું કરશો? અલ્યા હમણાં મારી મારી હું કઈ નાખો, પણ હું થોડા કોમથી આવ્યો છું એટલે.
આ ટેકરિયા છે પાછા નહીં પડે એટલે થોડો માફ કરે.
તો આ ખાકડિયા છું તો કોઈ જેવા તેવા નહીં પાડા.
તેમાં ખાડડિયામાં નોમ પડ્યું, ખાડે દાબ્યા તમને માર દોહા આઈએ નહીં.
હારો હેડો ઘેર હેડો, હાલ તો ખંજી મારી રહ્યા છો, ઘેર હેડો હોય
ઓય કો કે છે લે આવન કો કે કી
ઘેર હેડો તમે.
અલ્યા ઓલ મારે કશું કેવું નહીં.
એટલે હમા હેડો એટલે એટલે ઓ તારે એટલે તમે તો દારૂડિયા બે મને દારૂડિયો કઈ નાખ્યો છે.
ધક્કા ના માર કે ધક્કા ના માર કે કાળિયા. એટલે કાળું નામ દે, ધક્કા ના મારે.
એટલે તમે હેડજો ઘેર હેડજો પેલા.
ઘેર જ જવાનું તો બીજા મોહણે નહીં જવાનું કઈ.
હારો હેડો તમે ઘર ખોલજો, બસ કોમ છે તમારું. બોલો.
ચાવી ચાવી જડતી ને ચાવી કેમ મેલી?
અરે ચાવી ગુજામાં છે લ્યા.
લા ગુદા વસે ચાવી લાગી.
અલ્યા તારા ઘરની ચાવી એના ગુજામ ના હોય, તારા ગુજામ હોય લ્યા.
અમે બે થાન ખાવા વાળા છો. ઓહો, આ તો ડોશીના પોટલામાં ચાવી ઘાલી લીધી હતી, હું ભૂલી ગયો છું. એટલે તોડવા નહીં, કાળ મુઢા તોડવા નહીં. ઓય રૂપિયો ગુદામ નહીં તારું તો નવ લાખ દારૂ મારું તોડવાનું, દારૂ મારો પીવાનો.
ખોલા કે લ્યા.
એટલે પણ તાળું ખોલવા દે ગયા.
અલ્યા આ દારૂડિયા છે તારો ખોલે મને નરવો કરે, મારે ઉતારે તો મોડું થાય. ઓ તારી એટલે આ ખોલો કે લ્યા.
ખોલે છે એટલે તાળું નહીં ખોલતો તો શું કરે છે?
અરે તું ચોટો રે ઓલા ચાલે.
તને ના આવડે, તને ના આવડે.
અલ્યા અલ્યા દારૂડિયો મારા પેલા મેલતો નહીં લ્યા.
એટલે કાળિયા તને ના આવડે, કાળિયા ના તેમો.
ઓ તારી ખોલ.
અરે વળગાડો શું દોસ્ત ખરા. ખુલ્યું લાગ્યું લાગ્યું ખુલ્યું ખુલ્યું ભાઈબંધ ખુલ્યું.
ખોલ્યો, ખોલો ખોલો ના.
ખેંચતી. અલ્યા તારી
તારા ઘરમાં બધું શું ભર્યું છે?
અરે એ દારૂડિયો ઉભા તો ઉભા તો લ્યા. હું શું કહું હે અમદાવાદ હું થોડા કોમથી આવ્યો છું, પેલા વહેલા ડોહાના ફૂલ લઈને જવાનું છે લ્યા, મારા ડોહાના લ્યા.
યા ડોહાને તારા ડોહા તું લઈને જાક મોહણી જોક મગ તારો તારો ડોહો
ઓ તારી
તારા ડોહા ફૂલ લઈને જા તો મારા હું લે તારા ડોહા
અલ્યા તારી અલે આમ તો જો આમ તો
આમ થઈ મરી ગયો ક્ષેત્રમાં જઈને મર્યો જા.
મરી ગયો. અલ્યા એ તારા ભાઈના આવું તો ના કહેવાય લ્યા.
આપણે તો ફૂલ લઈને આવવાનું નહીં, આપણે આવા મેના ચો આવવાનું નહીં રખડવા.
તને મેરું જાવું છે ને, તમે નહીં આવો તો હું નહીં આવું તમારા વચ્ચે.
એટલે હવે ગરજ પડી એટલે તું આવ્યો છે કાળિયા. હવે ગરજ ગરજ નો વ્યારી થાર્યો.
અરે હવે તો નહીં માને, પણ હવે મારે આજીવન પાસે જવું જ પડશે, આજીવન લાવવા જ પડશે એમને, મારે મોનસી નહીં. મારા તાર દારૂડિયો, હું આવું છું પણ મોડા હમણાં.
ઓમ તો બોલે બોલાવતા નહીં પા.
ઓય આર્યો આર્યો તો નહીં બોલાવતો.
હોકા તરકા ને આ બધો મંડપ પડ્યો છે તો આપણે હેડ વેચીને દારૂ પી આવા.
તાર દારૂ એક કામ કર, હા આ બધા વાહન નહીં, આ બધું મારું નહીં, આ તો બીજા શેઠનું છે.
હા પાક.
આમાં ડોશી વાહન પડે વેચીને દારૂ પીધા બોલ.
હા હા, ચાલશે ચાલશે.
હા ચાલશે. ડોશી તો હવે જતી રહી, ચાલી કાઢે મિલી હું તો મમ્મી હે બધું વેચી માર. હા હાલ તરત તારે લે હે મુદ્દા
એટલે આ તો આપણે રાત્રે જ ગરા કરી ગયો.
એવું ગરાક થાય તારે રાતના.
હા હા,
હમ
વાહન તો નહીં, પણ આ હારી પડી રહ્યું શું કામનું છે?
શું
આ હારી ગયું.
અરે અરે વેચી મારવું છે
હા, વેચી મારું છે.
હેડજે પણ મુકો થાય તો અમને શેઠને ખબર નહીં પડે. આટલું વેચી માર શેઠને શું ખબર પડશે? પકડ ઉપડે હેડ ભાઈ.
ઈએ નહીં ઓમલા છે.
લે ઓમ છે યાર,
ઓમ છે ઓમ.
તું તો યાર પી ગયો, ફૂલ થઈ ગયું યાર. હવે ગોડા ગોતી તારે ફૂલ થઈ ગયું હું.
ઓમ કાશે.
હા ઉપર ઉપર આજે ખભે
વાતો થઈ તો પૈસા ગભરાવા નહીં.
દારૂ તો પીવાની ચીજ છે. તું શું ગીત ગરબો ગાવ?
ગો ગો
હા પણ ચી ગીત ગાઉં હું તો
ગોમો વાતો થઈ તો પૈસા ગભરાવાનું નહીં.
એવું એવું ગીત ગાવાનું?
હા
દારૂ પેલું ગાવ. ઓ કલિયો કના કના રાજમો જોતો.
ગીત ગાન બંધ કર, પેલો ધક્કો ના આવે તો આપણે વેચા વગર ના દારૂ પીધા વગર હે.
આપણે એક કામ કર, પેલા વેચી ના પછી બે ત્રણ આખી રાત ગીત ગાડજે. હેડ અત્યારે સંપલ ચો છે?
તો તમારો બૂટ ક્યાં છે?
બૂટ ખબર નહીં. હેડ પીના પછી બધું જડશે તો ગંધાવા લાગી ગયા કાલ. હેડજી.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.